26 ડિસેમ્બરથી 3 દિવસ રાજ્યમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. એવામાં છેલ્લા 2 દિવસથી અરવલ્લી જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો, એટલે કે વહેલી સવારે ધુમ્મસ અને વાદળછાયા વાતાવરણના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો. હાલમાં રવિ સિઝનમાં 1 લાખ કરતાં પણ વધુ હેક્ટર જમીનમાં ઘઉં, ચણા, બટાકા, મરચા સહિતના પાકોનું વાવેતર કરાયું છે અને ખેડૂતોને આ વર્ષે સારું ઉત્પાદન થવાની આશા છે. જો કે હવે કમોસમી વરસાદ થાય તો પાકને નુકસાન થવાની ભીતિ છે અને એટલું જ નહીં, વાદળછાયા વાતાવરણના કારણે બટાટાના પાકમાં ફૂગના રોગની ભીતિથી ખેડૂતો હાલ તો ચિંતિત છે.
મકાઈ, ચણા, બટાકા સારું નીકળ્યું હતું, ઉત્પાદન સારું મળે એવું હતું, પરંતુ વાદળું આવતો આગાહી હોભળતો ખેડૂત બેહોશ થઈ ગયો છે. કારણ કે ખેડૂત દવા સોટી સોટીને થાક્યો પણ ઈયળ નીકળતી નથી. વાદળું વારંવાર આવે છે ને મોય આગાહી હોભળીને તો ખેડૂતનો ફફડાટ જ ચાલુ થઈ ગયો છે.
ચોમાસું તો ખેડૂતોને બહુ નુકસાન આવ્યું છે, પણ અત્યારે પણ વાદળું આવવાથી ચણા, બટાકા, મરચાંમાં બધું બહુ નુકસાન આવ્યું છે. એટલે સરકાર સામે જુઓ તો સારું. આ વર્ષે ઘઉંનું મકાઈનું વાવેતર છે, પણ મકાઈમાં એ બહુ ઈયળ આવી ગઈ છે, એટલે કોઈ આશા છે નહીં.